ભાવનગરના ત્રણ યુવાનોના ભરૂચના હાંસોટ નજીક અકસ્માતમાં કરુણ મોત નિપજ્યા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર માર્ગ અકસ્માતની ઘટના બની છે. હાંસોટ તાલુકાના શેરા ગામ નજીકથી પૂર ઝડપે પસાર થઈ રહેલી કાર ધડાકાભેર વૃક્ષ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કારમાં સવાર બે લોકોના ઘટના સ્થળે જ મોત નિપજ્યા હતા, જ્યારે એક ઘાયલ વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નિપજ્યું હતું. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગરના ત્રણ યુવાનો કારમાં વહેલી સવારે સુરતથી પરત ભાવનગર આવી રહ્યા હતા, તે દરમિયાન અકસ્માતની આ ઘટના બની હતી, જેમાં કારમાં સવાર બે લોકોના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નિપજ્યા હતા, જ્યારે અન્ય એક વ્યક્તિ ઘાયલ થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નિપજતા આ ઘટનામાં કુલ ત્રણ લોકોના મોત નિપજ્યા હતા. આ ગમખ્વાર અકસ્માતમાં મહાવીર પ્રદીપભાઈ અગ્રવાલ, ઉંમર વીસ, રહેવાસી અર્બન સોસાયટી ભરતનગર ભાવનગર, મિતેશ ચાવડા, ઉંમર વીસ, રહેવાસી ભરતનગર ભાવનગર તેમજ ચેતનભાઈ, ઉંમર છવ્વીસ, રહેવાસી ભાવનગરવાળા સહિત ત્રણેય યુવાનોના કરુણ મોત નિપજ્યા હતા. આ ઘટનાની જાણ થતાની સાથે જ હાંસોટ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. વહેલી સવારના સમયે કાર ચાલકને ઝોકું આવી જતા અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જો કે આ ઘટનાની વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે અને તપાસ બાદ સાચી હકીકત બહાર આવશે. Bureau report, Yashvi Gujarat news, Bharuch.